અરનાલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પારડી તાલુકાના સદગુરુ દયાનંદ આદિવાસી કલ્યાણધામ અરનાલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં શિવભક્તો દ્વારા મહંત કૈલાસપુરી ચાંદોદના સાનિધ્યમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં જીતુભાઈ એચ ચૌધરી, ધારાસભ્ય કપરાડા, મનહરભાઈ ડી પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ વલસાડ, દક્ષેશભાઈ સી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પારડી, કાંતિલાલ એન પટેલ, તાલુકા પંચાયત સદસ્ય, સામજીભાઈ બી પટેલ, ભૂમિદાતા, ભક્તજન મહાનુભાવોના હસ્તે આ આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે એક પેડ માં કે નામ, એક પેડ ગુરુજી કે નામ વૃક્ષ રોપવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રેરિત અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કરોડો વૃક્ષ વવાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથે ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે મોટા પાયે વૃક્ષો વાવવા અને વૃક્ષોનું મહત્વ કોરોના કાળમાં ઓક્સિજનની જરૂર પડી હતી. વૃક્ષોમાં પણ જીવ છે, વૃક્ષો સાથે પણ આત્મીયતા રાખવી જોઈએ. સ્વૈચ્છિક રીતે પોતાની નૈતિક ફરજ સમજીને વૃક્ષોનું વાવેતર તેમજ જતન કરવામાં આવે તે માટે અપીલ પણ કરવામાં આવી હતી.
જીતુભાઈ વૃક્ષારોપા, વૃક્ષારોપા, આજ મારે સત્સંગમાં જાવું છે.
સત્સંગમાં જાતા અમને તડકો રે લાગશે.
સત્સંગમાં જાતા અમને તડકો રે લાગશે.
જીતુભાઈ વૃક્ષારોપા, વૃક્ષારોપા, મારે સત્સંગમાં જાવું છે.
જીતુભાઈ વૃક્ષારોપા, વૃક્ષારોપા, આજ મારે સત્સંગમાં જાવું છે.
જીતુભાઈ વૃક્ષારોપા, વૃક્ષારોપા, મારે સત્સંગમાં જાવું છે.
જીતુભાઈ વૃક્ષારોપા, વૃક્ષારોપા, આજ મારે સત્સંગમાં જાવું છે.
કે મારા ઝાડુમાં પારે ગુરુજી, મારા ઝાડુમાં પારે ગુરુજી, એ ઝાડું આવે ગુરુજીના ભક્તો રે ગુરુજી, આવે ગુરુજીના ભક્તો રે ગુરુજી. સત્સંગમાં જાતા અમને ભૂખ રે લાગશે.
સત્સંગમાં જાતા અમને ભૂખ રે લાગશે.
મનહરભાઈ હોટલ મંડાવ, ભંડારો કરાવ, મારે સત્સંગમાં જાવું છે. મનહરભાઈ હોટલ મંડાવ, ભંડારો
ભાઈ હોટલ બનાવ, ભંડારો કરાવ, આજ મારે સત્સંગમાં જાવું છે.
જીતુભાઈ સડક બનાવ, સડક બનાવ, મારે સત્સંગમાં જાવું છે.
જીતુભાઈ સડક બનાવ, સડક બનાવ, આજ મારે સત્સંગમાં જાવું છે.
ફર ફર કે રે ગુરુજી આપણા ઝાડવા.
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 ધીમો ધીમો વાયરો ને ડોલે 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 આપણા ઝાડવા.
ફર ફર કે રે ગુરુજી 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 આપણા ઝાડવા.
મા કે નામ, તો આપણે પણ એક વૃક્ષ મા કે નામ, એક વૃક્ષ ગુરુ કે નામ, એટલે આપણે પણ એની શરૂઆત કરી, કારણ કે વર્ષોથી વર્ષોથી આપણે વૃક્ષો તો વાવી જ રહ્યા છે, આપણી ખેતીવાડીમાં બધે જ વાવી રહ્યા છે, પરંતુ એવું વૃક્ષ વાવીએ કે જે આપણને આજીવન યાદ રાખે કે હા, મેં આ બે હજાર ચોવીસની અંદર વાવેલું. એ વૃક્ષ વાવવા સમગ્ર દેશની અંદર આજે આપણે જોયું હશે કે કોરોના વાયરસ આવ્યો. કોરોના વાયરસ આવ્યો તો વૃક્ષ અને હવામાં કેવું અને ઓક્સિજનની કેવી જરૂર ત્યારે આપણને ખબર પડી કે જ્યારે વૃક્ષો ના હોય તો ઓક્સિજનની તકલીફ કેવી પડે. આખો દેશ, આખી દુનિયા બંધ થઈ ગઈ ત્યારે આપણને આ જ વૃક્ષો વૃક્ષો આજે ઓક્સિજન જે આપી રહ્યા છે એના થકી આપણું જે જીવન સશક્ત અને તંદુરસ્ત જીવન છે એ આપણને ઓક્સિજન થકી છે. અને એ ઓક્સિજન આપણા વૃક્ષો, આપણા જ વૃક્ષો. વૃક્ષ પણ એક સજીવન જ છે. આપણે કદાચ એમ માનીએ કે વૃક્ષ સજીવન નથી, પણ આપણે આંબાની વાડી હોય, કદાચ મોટી વાડી બનાવેલી હોય, એ વાડીમાં તમે આખો વર્ષ જોવા નહીં જાઓ તો એમાં કેરી નહીં આવે. તમે એને કાયમ જોવા જાઓ, અઠવાડિયે બે ત્રણ દિવસે તમે વાડીમાં જોવા જાઓ કે ભાઈ મારી કલમને કંઈ કીડ લાગે છે, કંઈ કોઈ કોઈ નુકસાન થઈ રહ્યું છે, એ વાડીમાં રોજ તમે એ કલમના ફરતે જાઓ, જોઈ આવો, તો જ એ એના પર મોર આવે અને એ ફળ આપે. બાકી જ્યારે કેરી આવવાની ત્યાં આખા વર્ષના મોર ફાટવાની તૈયારીમાં જોવા જાઓ તો એ મોર નહીં ફાટે. તેમ હંમેશા વૃક્ષનું જતન, કારણ કે ધીમે ધીમે પહેલાં કપરાડા તાલુકામાં બસો ઇંચ વરસાદ પડતો, ઘટતો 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 સો સવાસો ઇંચ પર આવી ગયો. એનું કારણ એ છે કે આજથી ઓગણીસો ને એંસી પહેલાંની વાત કરું, કારણ કે પરમ પૂજ્ય ગુરુજી પણ એક સમયના સરપંચ હતા અને ધરમપુર તાલુકા વખતે એમને પણ ખ્યાલ છે કે ઓગણીસો આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં વરસાદ બસો ઇંચ વરસાદ પડતો, એ સવાસો ઇંચ પર થઈ ગયો. ધીરે ધીરે ઉપરનો વિસ્તાર, ઉપરનો એટલે જંગલ વિસ્તાર બોળો થઈ ગયો અને આપણો વિસ્તાર જંગલ થઈ ગયો છે. આ વખતે વલસાડમાં અને ઉમરગામમાં વરસાદ વધારે પડ્યો એટલે કે ત્યાં જંગલ જેવું થઈ ગયું. એટલે હંમેશા વૃક્ષનું જે જતન કરવાનું છે એની ચિંતા દરેક એક એક નાગરિકે, એક એક સમાજે કરવાનું છે. સાથે આજનો આમ તો શ્રાવણ માસ પવિત્ર માસ, શ્રાવણ માસ પવિત્ર માસની અંદર આપણને ગુરુજીએ જે શિવલિંગ બનાવવા માટે, શિવલિંગનું સ્થાપન કરવા માટેનો જે કાર્યક્રમ છે એ પણ એક ખૂબ આપણા માટે, આપણા જીવન માટે, આપણા પરિવાર માટે અને આપણા સમાજ માટે ખૂબ જેને કહી શકાય કે એ ભાવના એમાં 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 હંમેશા હંમેશા ભગવાનની અંદર આજે આપણું મહાદેવજીનું મંદિર છે એને અંદર પ્રાણ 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 પ્રતિષ્ઠા થઈ પછી એમાં આપણે ભાવના પ્રગટ કરીએ, આપણે ભાવના પ્રગટ કરીએ તો એમાં એ ભગવાનનું સ્વરૂપ દેખાય છે. ગુરુજીની અંદર પણ શ્રદ્ધા રાખો તો ગુરુજીની અંદર પણ ભગવાન દેખાય છે. ત્યારે આવી શ્રદ્ધા અને ભાવના હંમેશા આપણા આપણે આપણું પરિવારને ભવિષ્યની જે પેઢી છે એ ભવિષ્યના પેઢીને આપણે બતાવવું પડે, લઈ આવવું પડે. એમને એમને ધાર્મિક જે પ્રવૃત્તિ છે, ધાર્મિક જે કાર્ય છે, એ ધાર્મિક કાર્ય સાથે આપણા નવયુવાન પેઢીને પણ જોડવું પડે. ત્યારે આજના તબક્કે આપ સૌ બધા ખૂબ મોટી સંખ્યામાં અહીં ભક્તજનો, પ્રેમ ભાઈઓ બહેનો, સજ્જનો, વડીલો અહીં ઉપસ્થિત રહ્યા. આયોજક ભાઈ રમેશભાઈથી લઈને બધા જ આગેવાનો ઉપસ્થિત રહ્યા, તે બદલ આપ સૌનો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગુરુદેવ.